અમદાવાદની 58 વર્ષની ફિટનેસ એડવોકેટ અને ઇન્ફ્લુએન્સર અંજલી ગોરાંગ કોઠારી એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. રાજસ્થાનના ઉદયપુરમાં યોજાયેલા ગ્રેન્ડ ફિનાલેમાં તેમણે માર્વેલ્સ મિસિસ ઇન્ડિયા સીઝન 3નો ખિતાબ જીત્યો છે. પથારીવશ સ્થિતિમાંથી બહાર આવી રાષ્ટ્રીય મંચ સુધી પહોંચેલી તેમની પ્રેરણાદાયી યાત્રાએ જ્યુરી અને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ સાથે અંજલિ કોઠારીને બોડી બ્યુટીફુલનો વિશેષ ટાઇટલ પણ મળ્યો, જે હિંમત, આત્મવિશ્વાસ અને કમાયેલી સુંદરતાની ઉજવણી કરે છે.
હેલો એવરીવન, મારું નામ અંજલિ કોઠારી છે. હમણાં હું અમદાવાદવાસી છું, પણ હું વર્ષોથી કલકત્તા જ રહેલી છું and this year I have been crowned Marvelous Mrs India season 3 winner. મહેનત તો કોઈ પણ કાર્યમાં કરવી પડે અને આમાં જે રિક્વાયરમેન્ટ હોય છે કે તમે પોતાની જાતની અંદર કેટલો કોન્ફિડન્સ રાખો છો કે ત્યાં સ્ટેજ ઉપર જઈને આટલા માણસો વચ્ચે તમને સવાલ જવાબ પૂછવામાં આવે તો તમારું પ્રેઝન્સ ઓફ માઇન્ડ છે કે નહીં, that is very important, which is something you can learn. તમે કેવી રીતે પોતાના બોડીને, પોસ્ચરને હોલ્ડ કરો છો, તમે ટટ્ટાર ઊભા રહો છો કે નહીં, તમારી ચાલ કેવી છે, એ પણ એ લોકો જોતા હોય છે. That is also something you can learn. અને બાકીનું જે છે કે how you dress yourself, how you do makeup, બધે અસિસ્ટન્સ મળે અને બધે ટ્રેનિંગ મળે. So staying calm we were trained, doing your makeup also we were trained, we were even trained to do our hair, we were even trained to do catwalk, કેમ કે એ મને આવડતું જ નથી, હીલ્સમાં કોઈ દિવસ ચાલી જ નહોતી. તો જે પણ એક પેજન્ટમાં સક્સેસફુલ થવા માટે જરૂરિયાત હોય, બધું શીખવાડવામાં આવે. તમે શીખી શકો અને શીખે તે આગળ વધે. બહેનોને મેસેજ એક જ છે કે I always believe કે તમારી અંદર કોઈ સપનું જાગ્યું હોય તો ઉપરવાળાએ તમારી અંદર એક બીજનું રોપણ કર્યું છે, એને સિંચવું જ જોઈએ.